ભાવના એક વાત કહું?
બોલો મેહુલભાઈ.
ભાવના જો મેં નવું સેટિંગ કર્યું.
આ તો મેહુલભાઈ ઇન્સ્ટાગ્રામમાં સેટિંગ કર્યું.
હવે ભાવના મેં ઇન્સ્ટાગ્રામમાં કર્યું પણ તું આ વાત ઘરે ના કીધી. આપણા બે સિવાય આ વાત લીકીજ ના થવી જોઈએ.
ના ના મેહુલભાઈ મારે શું કામ કોઈને કેવું પડે?
થોડા દિવસ પછી.
ભાવના માર બેન બસો રૂપિયા ઉછીને આલજે.
મેહુલભાઈ બસો રૂપિયા તો આલો પણ પાછા કાર આલશો?
ભાવના બે દિવસ તો પાછા આલીશ.
તો મેહુલભાઈ ઘર પોકા હું ખાતામાં નોખું.
બે ત્રણ દિવસ પછી.
ભાવના ત્યાં મને ઉછીના બસો રૂપિયા આલ્યા હતા ને તો લે તારા ખાતામાં પાછા નાખું આજ હું.
નાખો મેહુલભાઈ મારા ખાતામાં પાછા.
ભાવના નાખી દીધા મેં.
એક વર્ષ પછી.
ઓ મેહુલભાઈ ઊભા રહો મારા બસો રૂપિયા આલતા તો બે ત્રણ દિવસનું કઈ લઈ જાય તો એક વર્ષ થઈ ગયું.
એ ભાવના તને મેં તારા બસો રૂપિયા બે ત્રણ દિવસમાં જ પાછા આલી દીધા હતા. હવે તું મારી પાસે કોઈ નહીં મોગતી.
ના ના મેહુલભાઈ મારે મારા બસો રૂપિયા જોઈએ અત્યારે જ આલો.
ભાવના તું મારી પાસે કોઈ નહીં મોગતી. તને હું શાના પૈસા આલું હવે?
મેહુલભાઈ બસો રૂપિયા આલવા છે કે પછી પેલી વાત લીકેજ કરું?
ના ના ભાવના મેં તો પૈસાની ના પાડી છે. આ અભિયાલતા ખાતામાં પૈસા નાખું હું. મારી બહેની છો કે આજથી મને શીખવા મળી છું કોઈ દિવસ બેનને આપણી હાથી વાત ના કહેવરાય અને બેન પાસેથી કોઈ દિવસ ઉછીના પૈસા ના લેવાય.
શું બોલ્યા મેહુલભાઈ?
ના ના ભાવના હું ચો કોઈ બોલ્યો?
મેહુલભાઈ બસો રૂપિયા મોંઘું જ છું યાદ રાખજો હજી પટ્યા નહીં. મેહુલભાઈ કેમ ઉદાસ બેઠા?
ભાવના મારે ખતરનાક દુઃખ છે.
મેહુલભાઈ દુઃખ તો બધાને હોય ઉદાસ ના થવાય.
પણ ભાવના બધાને દુઃખ હોય એના કરતી મારે આખું દુઃખ અલગ છે.
કેવું દુઃખ છે મેહુલભાઈ તમારે?
ભાવના બે ટાઈમ ઢોરને સાર વાટી નાખું ઢોર પાઉં ઢોર દોઈને દૂધ ભરાવા જાઉં અને ઓથમાંથી બાર અને બારથી ઓથમાં તોય મને ઘરના કે તું આખો દાડો શું કરે છે? બોલ ભાયા. અલ્યા ભાયા બેઠો તો. અલ્યા ભાયા તારો અવાજ નહીં આવતો કપાય છે. અલ્યા અવાજ નહીં આવતો.
મેહુલભાઈ પૈસાનું કે છે?
લે તને અવાજ આવતો તો તું વાત કર અને પૈસા હાલ તો લે.
મહેશભાઈ તમે ભણવાની અંદર તો હોશિયાર નહીં પણ તમારો એક વાતે નંબર આવે.
ચી વાતે નંબર આવે ભાવના?
મહેશભાઈ રસ્તામાં જાતી છોકરી એના ઘરે ના પહોંચે એના પેલો એનું ઇન્સ્ટા આઈડી તમારા પાસે આવી જાય. મેહુલભાઈ તમે મન ચમ બ્લોક કરી?
એમાં ભાવના એવું છે ને કે ઇન્સ્ટાગ્રામ જ્યાં નવું નવું આવ્યું ને તારે હું બધા હગાવાલાને ગોતી ગોતીને ફોલો કરતો હતો અને હવે બધાને ગોતી ગોતીને બ્લોક કરું છું.
એમાં મેહુલભાઈ મને ચમ બ્લોક કરી?
ઈ તો ભાવના એમાં એવું છે ને કે હગાવાલા ઇન્સ્ટાગ્રામમાં મારો વિડીયો જોવે અને કોમેન્ટ આવીને ઘરે કરે.
મેહુલભાઈ કોમેન્ટ તો હગાવાલા કરતા તો મને ચમ બ્લોક કરી?
ભાવના હગાવાલા તો કોક દાડો મારા ઘરે આવે પ્રસંગ બીજો હોય તારે કોમેન્ટ કરે અને તું તો રોજ મારા ઘરે આવે અને રોજ કોમેન્ટ કરે છે.
મેહુલભાઈ તમે જોધપુરનો કિલ્લો જોયો?
ના ભાવના મેં તો કિલો નહીં જોયો.
પાળો રહ્યો હોમ મેં.
ચો છે ભાવના અહીંયા કિલો મને જ નહીં દેખાતો.
અહીંયા શું કિલ્લો તમારે બાય કર્યો તો હોય કિલ્લો?
ઓ મહેશભાઈ હવે તો ઉઠો નવ વાગ્યા.
એ ભાવના આમ જિંદગીમાં શું લઈને આવ્યા શું લઈને જવાના?
ઓમ ને ઓમ તમે નવ વાગ્યા સુધી હુઈ રહ્યા તો તમે મેલીને શું જવાના?